કારણ કે ફૂલે ફૂલ તીખું એનું પાણી આવે ને, એટલે ઈ એને ખાવા જાવ ને ગમે. આ મસાલો છે ને, આમાં મસાલામાં જો આમાં ડુંગળી અને બધું છે ને આમાં મિક્સ કરી નાખ્યું હોય. અને જો આંખમાં જો
ડુંગળી ખાવું.
પાણી પીવું
આ ફેરાય આમ, આમ આખો આમ ફેરાય.
હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to hello નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. અત્યારે સવારના વાગી ગયા છે 7:45 અને આ બાજુ નાસ્તો બાસ્તો માંડ્યો અને આ તો જો નાસ્તો આવી જાય, વળી વહેલી ઉઠી ગઈ, નાસ્તો કરવા બેસી ગઈ છે. અને આ બાજુ જો અહીંયા હજી થોડું ઘણું બનાવે, થોડું ઘણું બની ગયું છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ઓકે ભાઈ, જો આવડી આવી ચા પીવે છે અત્યારે. ઓ ગુડ મોર્નિંગ. હું હા ઓ તને કહેવાય છે, સવાર સવારમાં નાસ્તો કરે પણ એનું મોઢું સારું નથી. અને ઓલી બાજુ જો ત્યાં થેપલા બનાવે અને આ બાજુ અહીંયા બધું રૂખો સૂખો પડ્યો નાસ્તો. આ ગાંઠિયા છે ભાઈ, તીખા ગાંઠિયા છે અને બીજું ખારીના ગાંઠિયા ને એવું જ છે. તો ભાઈ હાલો ભાઈ, હું હવે નાસ્તો કરી લઉં અને પછી થઈ જાઉં તૈયાર. અને આ બાજુ અહીંયા ફોનમાં ગીત ભજન ને એવું વાગે છે, પછી ચાર્જિંગમાં મૂકેલો, કારણ કે હવાના પોરમાં ઉઠાય છે ને ત્યાં ચાર્જિંગ હશે નહીં હાવ, એટલે હવાના પોરમાં મૂકવો પડ્યો ત્યારે.
24%.
કાંઈ જોયું અત્યારે એમાં 17% છે, ચાર્જિંગમાં મૂક્યો તો શું થઈ ગયું?
ના, હવે 24 નહીં, 18 20 હતું.
ત્યાં હોય જ નહીં ચાર્જિંગ, ખબર જ છે કોઈ નહીં. હાલો ભાઈ, હું નાસ્તો કરું.
ના, વધારે કહેવાય કા?
ક્યાં લાવો, હાલો. હા ભાઈ, જો નાસ્તો કરવા માંડ્યો અને આ પપ્પા ઉઠી ગયા. પપ્પા ગુડ મોર્નિંગ.
Good morning.
હાલો જો આજે એ ઉઠી ગયા. હાલો આજે કોનો તમારો વારો ને સુવિચાર બોલવાનો?
હા, તારો વારો.
મારો કાલ તો બોલ્યો તો.
તારો કાંઈ નથી બોલ્યો, જડે જીવન.
જડે જ જીવન નહીં, મહેનતનું ફળ મીઠું હોય છે, બોલ્યો તો ખરી. હાલો યાદ કરી રાખજો, બરોબર? તો તમને કહેવાય.
મારો વારો ને?
હા.
આજનો શું વિચાર એ છે કે થેપલા બનાવીને થેપલા પેલા ખાઈ લઈ, ચા પી લઈને પછી બધું દેખાય.
એ સુવિચાર નો કહેવાય. તો ભાઈ રાતના 7 વાગી ગયા છે અને આ બાજુ અત્યારે ઓફિસ હતી, ઘરે આવી ગયો. ઘરે તો આવી ગયો, પછી ટૂંકમાં પાછું હજી એક બીજી ઓફિસે જવાનું, તો ભાઈ ત્યાં પતાઈ આવું, કાં થોડું કામ હે તો એ પતાઈ આવું અને પછી આવો. તો ભાઈ અત્યારે પાછું જઈ આવું હજી એકવાર થોડીક વાર. તો પાછો આજના દીમાં બીજી વાર ઓફિસે જઈને અત્યારે ઘરે આવી ગયો અને આ ભાઈ આવડિયા આવી ગઈ, આવી જાય તો વળી ઘરે. અને અહીંયા બેઠા બેઠા કંઈક આમાં ચોખામાં જો એમને હાથ નાખી એમને ફેરવે છે, સાફ નથી કરતા.
થઈ ગયા.
અને અત્યારે જો આ રિટર્નમાં આવ્યો ત્યારે પાણીપુરી લેતો આવ્યો, તો હવે પાણીપુરી કાઢ લઈ, એટલે પાણીપુરી ખાઈ લઈ. ઓલી નથી કંઈ ખાવી નથી, ખાવી છે હે? જ્યાં હોય ત્યાં ઊભી ને ઊભી હોય. કાઢો હાલો હોય ભરો ખાઈ લો. અને એ અત્યારે કંઈક સેવ બેવ એવું કંઈક લેવા જાય છે, કારણ કે સેવ ટમેટા શાક કરવાનું હોય છે જમવામાં, એટલે એ સેવ લેવા જાય. આ રે અહીંયા પડી તો હે. હા, હું ગુંદી છે, એ તો ગુંદી છે.
20 ની લઈને.
જાડી.
એમાં ગાડી લઈ જાય, આટલામાં જવું હે ને, આટલામાં જવું હે. અહીંયા જ છે સેવવાળાની દુકાન.
ક્યાં?
તો એમાં ગાડી લઈ જાય.
ક્યાં છે, ક્યાં?
આ અહીંયા ખૂણા ઉપર જ છે.
તાર ક્યાં પેટ્રોલ પુરાવી દેવું? મારે પુરાવવું હોય.
તો હવે આમ તો સમજાય, ગાડી લઈને ન જવાય.
આપણે ત્યાં પોતાની અંદર મૂકીને બીજાની લઈને ગયા હતા.
ક્યાં બીજાને લઈને? એ તો મારે આટલામાં જવું હતું એટલે મેં કીધું ઓલું લેતો જાવ.
આટલામાં કે કે આટલામાં.
એ લઈ જા, દુકાન બંધ થઈ જાય.
નથી સહન થતું.
મને એવું.
દુકાન બંધ થઈ જાય, જા.
ભલે ને થઈ જાય, હું બીજા જ લઈ આવીશ.
એમ નું હાલે બીજે. એને હજી પાણી પીવું જોઈએ.
આ ફેરાય આમ આમ આખો આમ ફેરાય.
ફેરે.
એને ખબર નહીં, ગમે ત્યારે નક્કી ન હોય શું થઈ જાય.
તને ફેરવી નાખ, તને ફેરવી નાખ.
ગમે ત્યારે આમ વળકા ભરવા મળે ડાયરેક્ટ. કા જો જો હમણાં નક્કી ન હોય હજી.
ઠેક લગી આમ ફેરવસ તો હજી આમ પાછળ
જો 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 જો, હજી હજી ચા ને ભાઈ જાતી હોય તો ઉડ. અય આ કાઢો નહીં, આવે ત્યાં આપણે પતાવી દઈ. એ આવે ત્યાં પૂરી કર. હે
બધે ભેગી લઈને ફરાય.
શું
પાણીપુરી.
પાણીપુરી ભેગી ક્યાં અમે પતાવી દીધું તાર આવે ત્યાં. કાઢો હાલો આવડિયા.
ડીશ લાય એટલે મને
હવે ડીશ પર લઈ લે, અહીંયા જઈશે.
તો કાંઈ નહીં, હાલ હાથ કરી દે. આ ગયડું પાણી કોઈ ખાય છે? ગયડું પાણી લેવાય?
એ જોહે હમણાં, ચાખો પેલા.
ઠેકમાંથી તમ તમતી હોય એવું લાગે છે.
હું એક જગ્યાએથી અમે આ જ્યાં પાણીપુરી ખાઈ છે ને, એટલે દર વખતે નહીં પણ એકાદ વાર પહેલી વાર ખાધી હતી, ત્યારે અમારું તીખું ખાવાનું ટેવ બધાને ઘરમાં. તો ભાઈ એ તીખી ચટણી નખાવતા હતા. તો ભાઈ ઓલા ભાઈ કીધું તીખી ચટણી ન નાખો, પહેલાં એકવાર ચાખી જાઓ અમારું પાણી ને બધું. તો એ તોય નખાવી લીધી તીખી ચટણી અને પછી ચાખી અને પછી જે આંખમાં આહુડા ગયા હતા, કારણ કે આવડું આનું તીખું પાણી જે આ રહ્યું ને ફૂલે ફૂલ એકદમ આમ તીખું હોય છે એનું.
હા, ઠીક છે.
ગમે ત્યારે હોમ મને તીખું ખાવાનો શોખ, ગમે ત્યારે એને ત્યાં જાઉં ને પહેલી વાર તીખું ને બીજી વાર થોડુંક તો ગળ્યું પાણી તો ચાખવું જ પડે. બાકી તો ત્યારે ખવાતા તો ખવાઈ જાય, ત્યારે ન લાગે, પછી જેવું ખવાય ને પતે ને પછી એના આંખમાંથી ઝરઝરિયા ચાલુ થઈ જાય, એટલું આમ તીખું પાણી હોય.
હમ.
હાલો મેં અત્યારે જો આ પાણીપુરી હમણાં ભર લે એટલે ખાઈ લઈ.
તો સાઈડી લાય એટલે આ ઠલવી દઉં તને.
હું થાયડી
આ પાણી નહીં ઠલવવું, તપેલી હોય લાય.
બામાં જઈશ છે. તપેલી જો ક્યાં?
હા, ઓલી જો ઉપર લઈ લે.
હા, મિક્સ નો કરી નાખતો પાણી, બાકી એને પાછી મિક્સ કરતા બહુ આવડે.
તું કહેતો હતો ને હમણાં જો ગયડું એ.
હા તે ગળ્યું જોઈએ એ માથે એમ નાખ લઈ તો, બાકી એને મિક્સ કરવાની તેવી ટેવ આમાં આગળ બતાવ્યું તેમ ડાયરેક્ટ બધું મિક્સ કરી નાખે કા. હાલો ભાઈ આ બાજુ પાણી નીકળી ગયું છે અત્યારે, પડી ગયું ડાયરેક્ટ આમાં છલકાવી દીધું ભાખે આખું. હવે આ ગળ્યું
લાય લાય મને.
તો ગળ્યું એ ઢોયરું અડધું. હમણાં આમાં જો મારાથી ઢોરાણું હોત તો ડાયરેક્ટ આમ ન હોય એમ ડાયરેક્ટ રાયડું નાખોત. ક્યાં ધ્યાન ફાટ્યું અને ડાયરેક્ટ એમ જ કે.
તો એમાં ઓલું ગયડું આમાં નાખ દેવું, ગયડું એમાં નાખ દેવું.
હે એમાં કા? હા તો નાખ દો ને એમાં, હું મિક્સ થઈ જાય ને એટલે.
હમ.
હાલો, ઓલી આવે ત્યાં પૂરું કરી નાખી. હે, ઓલી આવે ત્યાં થઈ જાય ને.
કઈ મારો વારો ખાટ.
હા, એમાંય જો એ આવી હોય ને ત્યાં અમે પતાવી દીધી હોય ને તો કાલે સવાર કાલે હાંજ લગી મને એવી સંભળાવે ને આમ ડાયરેક્ટ બધું સંભળાવે ને આમ ગમે એ વાત હોય ને ડાયરેક્ટ વચ્ચે આવડિયા વાત નાખે છે. એટલું એવું તો આમ એને એવું યાદ રહી જાય ને બધું એ બધું. તો આનો જો આ મસાલો છે ને, આમાં મસાલામાં જો આમાં ડુંગળી અને બધું છે ને આમાં મિક્સ કરી નાખ્યું હોય. એટલે એ ભાઈને શું કે આમાં ટૂંકમાં હોય એની સ્ટ્રેટેજી ભાઈ પાણીપુરી વાળાની કે હેલું પડે, ઓમ ઓમ વધારે ડુંગળી જોઈ જાય, માથે નાખ દેતા હોય ને તો આમાં આમ ભેગી નાખી દીધી ને એટલે ઓછી ડુંગળી જોઈએ એમ. જાય આમાં જ ભેગી નાખી દે ડાયરેક્ટ ડુંગળી. બાકી આનું ખરેખર આ પાણી તો આમાં ગળ્યું મિક્સ કરી નાખ્યું.
મિક્સ આમાં.
ઓકે, આમાં મિક્સ કરી નાખ્યું અને ઓલું એમને તીખું છે. ઓલું જો આ લુખું તો એમને ખાઈને બે પૂરી ખાઈને ડાયરેક્ટ પૂરું ખાવ તો એમને એક કામ કરો ને, આમ તો ઘૂંટલા મારતા હોય ને પાણીના, બીજું પાણી આમાં મારી દો એક બે, અડધો ગ્લાસ પ્યાલી ભરીને પી જાવ.
નિરાત પેલા કરવાની.
હાલો હાલો, ગાયો ઘા કરો, ઓલી આવે ત્યાં પૂરું કરી નાખ. એ આવી ગઈ, આવી ગઈ, જો આવી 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 આવી. કઈ બાજુ જવાની? એ બાજુ કેમેરો ફેરવું. હે ઓ ખાવી છે તારે કે નથી ખાવી?
પેલા ખાઈ લે પછી નિરાત
નથી ખાવી?
ઓલો તીખું
હે, નથી ખાવી?
કોઈ મૂકે.
એક કામ કરતો હોય, આમાં શું કહેવાય, ગ્લાસ લઈને આમાં પી જાતો આવડું આ પાણી થોડુંક આમ એમનું.
તો બીજા પર
પેલા તું ટ્રાય કર એમ કે ઓમાં મસાલો લઈ લે ઓલો.
હું તો ટ્રાય કરું, મને એવું કાંઈ નહીં. ઓય મસાલો લઈ લે એમ કે સંભળાતું નથી. હે ઓય,
ના
એ છાસનો નહીં, ઓલો પાણીપુરીનો. અહીંયા શું થાય આમાં બધું આ કાઢીને રાખેલું ખીચડી. હે
ભેળાઈ હોય ખીચડી.
જો કહું મિક્સ કરતા તો આવડે છે.
તે ખીચડી કઈ
લાગ્યું જ ખરી, મેં કીધું હમણાં ખારા
જો તઈ
તારે અમે કોઈ દી ખીચડી ખાવી ન ખબર ન હોય કે ખીચડી ચોખા ભેગા કરવા, એટલે કહું છું ન ખબર.
બે ડાયરેક્ટ આમ સામે જ થાય એ રીતે. ખીચડીમાં શું ખાવું નહીં આવે? કે ખારું આમ કર્યું હોય તો ખાય, લચકો બચકો ને એવું કંઈક કર્યું હોય ને તો આમ મજા.
રોજ સારું ભાઈ, રોજ દોષી દીકરા ન રે, રોજ સારું ન કરવાનું.
રોજ ક્યાં ખાઈ? કાલે શાક રોટલી જ ખાધા હતા. કાલે તમે બપોરનું ખાધું હતું મેં તો.
અત્યારે એ ચીજ વાપસ
તે શેનું બીજું કયું બપોરનું કયું કયું હે?
આજ મસ્ત ભજીયા જેવું કર્યું, મિક્સ વટાણા બટેટા તુવેર તો મિક્સ કઈ એ તો મિક્સ કરવી જ પડે ને.
જો જો મિક્સ આવી ગયું ને, એમાંય મિક્સ. તો શેનું મિક્સ એટલે ખાલી વટાણા બટેકા કે બધુંય ફુલાવર ને રીંગણા ને પછી ટીંડોરા ને બધું જીન તીન બધું મિક્સ કરી નાખ્યું હોય છે કા?
ફુલાવર બટેટું રીંગણું ટમેટું ઈંડોરા ને એવું નતું, એવું નથી.
એ બધું શાકભાજી કોક વાર તો શાકભાજી તો બધું મિક્સ કર્યું હોય, એમાંય પાછું જે એમાં બધું મિક્સ કરે, ડુંગળી બટેકા જે કઈ હોય, અને એમાંય પાછું બપોરનું શાક પડ્યું ને એ મિક્સ કરી નાખ્યું હોય.
આ ખાવા માંડ્યા. હા
એટલે મિક્સની અંદર મિક્સ.
હા, અત્યારે ખાવા માંડ્યા.
ઓલી જો ને આ કંઈક મિક્સ કરે. શું કરસ? ઓય ખાવી નથી? હે નથી ખાવી એને આવી જાય વળી ખારમાં આવે તો નકર તો નક્કી ન હોય, કહી દે નથી ખાવી, ખાઈ જા તું.
આવું.
આવી જાય પણ નથી કહેતી.
તું લઈ આવ્યો હોય ને કોઈ મૂકે કા?
હે ખારમાં હોત નથી ખાવી ને? નથી ખાવી તો કાંઈ નહીં, ન ખાતો ભાઈ, હું ખાઈ જઈશ, ખૂટવાડી દઈશ તારે.
એ ખાવા માંડો ને.
હાલો તો ભાઈ આ બાજુ પાણીપુરી જો ભરાઈ ગઈ છે, હવે ખાઈ લે પાણીપુરી ડાયરેક્ટ. અને હવે સુવિચાર યાદ કર્યો હે? બોલો.
અત્યારે નહીં, પેલા ખાવા દે.
પેલા સુવિચાર બોલે, આ ખાવાનું પેલા ન કરે.
આ તો કાંઈ નહીં, નથી બોલવું, પેલા ખાવા દે.
ઓકે ભાઈ, તો ભાઈ પેલા પાણીપુરી ખાઈ લે. આ બાજુ પાણીપુરી તૈયાર થઈ ગઈ, પછી સુવિચાર.
પછી વધશે નહીં.
હા રે જો આ તૈયાર થઈ ગઈ, એ તો જો ખાવા માંડ્યા ડાયરેક્ટ. મારે હે ને આ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું તે ભાઈ ખાવાનું થોડુંક આમ ઓછું આવી રીતના લઈ આવ્યું ત્યાં ઓછું થાય, કારણ કે વ્લોગ ઉતારતો હતો ત્યાં બે મા દીકરી થઈને ડાયરેક્ટ આમ અડધું તો છાપટી જાય. હાલે આવું હોય તો હાલ, બાકી હું તો ખાઈ લઉં જો. હાલો હવે વ્લોગ અત્યારે થોડીક વાર સ્ટોપ કરી દઉં ને પેલા ખાઈ લઉં, બાકી મારા ભાગમાં જ નહીં આવે. હજી તો જો અહીંયા મેં બે જ પૂરી ખાધી આખા તીખા પાણીમાં ભરી, ત્યાં એટકી ચાલુ થઈ ગયા ફૂલે ફૂલ. હા જો દૂધ લેવા જઈએ ત્યાં હજી પાછું થોડુંક ખાઈ લઉં. ભાઈ એટકી ચાલુ થઈ ગયા ફૂલે ફૂલે. હજી તો એક બે જ પૂરી ખાધી છે, એને કાંઈ મિક્સ કરી કરીને ખાઈ એટલે. અહીંયા જો પૂરી થઈ ગઈ, ખવાઈ ગઈ અને સૌથી છેલ્લે ઊભો હું થયો.
આ છેડા નીકળી ગયા.
આ બાકી તો ઓલી હે ને મૂકે નહીં. એને જો આંખમાં જો
મને આ ડુંગળી ખાવું.
ગુંદી આવી હતી એ ખાઈએ. મને આંખમાંથી જરી કે પાણી તો નીકળે, કારણ કે ફૂલે ફૂલ તીખું એનું પાણી આવે ને, એટલે એ એને ખાવા જાવ ને ગમે ત્યારે એ કહેતા જ હોય કે ભાઈ તમે પહેલાં ચાખી જવો, બેડું પાણી જોતો હોય તો આપો.
એને એડ્રેસ દઈ દેજે કોમેન્ટમાં, એડ્રેસ દઈ દે, અહીંયા ખાઈ આવજો કેવી છે પાણી.
ફૂલે ફૂલ છે ને તીખું ખાવાનો શોખ હોય ને એને આંખમાં આંગણા નીકળી જાય એટલું તીખું પાણી હોય. એવું પાણી પી લો, બાકી છે ને
જો આમ જો જલ્દી ખાંડ.
જો જો ખાંડ ખાંડ ખાઈએ જો
અમે કોઈ દી તીખું હટી નહીં. મને આ બાજુ જ પેર પડ્યો, આ બાજુ તો જીવ. હવે આજુ પાણી પીધો ને હાલ આપણે
રેવાતું નથી. આમથી જો આમ આટા મારે હે બે.
તને કહું, એ આ પાણી પીએ ને તો તને 500 રૂપિયા દઉં.
હા એમ હું તો પી જાઉં, દેવા જો હવે વધારે ઇનામ રાખો એટલે હમણાં પી જાઉં.
હા હા,
તો કાલ સરને ફોન કરી દે પેલા, નહીં આવું એમ.
100 રૂપિયા.
એને જો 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 હજી હજી જો ખાંડ ખાવી પડે છે એને.
હાલ લઈ આ સર, લઈ આવો એટલે.
હા હા,
મારે હજી ગુંદી ખાવી જોઈએ, બાકી આમાં રહેવા નહીં, કારણ કે હું ત્યાં ખાવા જતો હોય ને ત્યારે છે ને હું ત્યાં જઈને પછી ખવાઈ જાય ને એટલે સામે ડેરી છે ત્યાંથી છે ને એક ચોકલેટ લઈને ખાઈ જાવ તો જ મજા આવે, બાકી રહેવાય નહીં ટૂંકમાં, હમણાં ફેરે રાખવું પડે.
આને મોઢામાં જ ભેગું જ લઈને જવાય, ખબર હે પાણીપુરી ખાઈ છે ને તો કાંઈક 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 આઈસ્ક્રીમ
તો પણ ત્યાં ખવાય ન જવાય કા ભાઈ ગળ્યું પાણી પીવે આયરે ભાઈ, ગળ્યું મજા ન આવે, તીખું ખાઈને તો જ આમ સ્વાદ આવે પાણીપુરી ખાતા હોય ને એવું.
ગયું ન આવે
એને જો માંસ કુકરની સીટી વાગે અને નાકમાંથી હુડ હુડ બોલાવીને સીટી વાગેડે જો.
એ તો બધાય વાગે, તારે વાગે જ.
અને એટકી ઉપડી ગઈ હતી, ખબર હે ને હમણાં?
તો જરીક વાર ઉપડી જાય, એમાં શું હોય?
એને જીરીક વાર જ નીકળશે સેલ. આપણે તો રેડી થઈ ગયો હવે. જીરીક જીરીક તીખી.
એને જો હજી ખાંડ ખાવી, ખાંડ ખાવાની હજી. બે વાર તો બે બુકડા ભરીને ખાઈ ગઈ. ચમચો લઈને અહીંયા માટા મારે છે. માં કઈરને આમ છાન મુની ઓડ એ વરી હું એમાં હું આ વિડીયોની વાત થતી હતી ને તો અહીંયા થોડી આવી. રસોઈ બનાવજો, આમ શાક બરી જાય. અત્યારે જો અત્યારે વાગ્યા છે 8:30, વાગવામાં 5-10 5 મિનિટની વાર છે. અને આ બાજુ જો એવડી પોતે અહીંયા ફોન લઈને બેઠી હતી અને કીધ ખારા થયા ને મમ્મી, એટલે પાછી રસોઈ કરવા માંડી. એને કહી દીધું કે કેટલા વાગ્યા લાગી પતી જાવ, કેટલા વાગ્યામાં થઈ જવું જોઈએ? હે?
8:45 થયા ને તો જમવા બેસી જવું જોઈએ.
ઓકે ભાઈ, 8:45 વાગે ત્યાં જમવા બેસી જવાનું, એટલે એની પાસે 20 મિનિટનો ટાઈમ હે ભાઈ. 20 મિનિટમાં હવે એ બધાને જમવા બેહાડે કે નથી બેહાડતી એને જોવાનું. બેહાડી દઈશ, થઈ જાય? હે?
નક્કી નહીં.
નક્કી નહીં એમ નહીં, હા કે ના કે. આમાં ચેલેન્જ આપવું હાલ, થઈ જાય કે નહીં આપે? થઈ જાય તારે? હે?
નક્કી ન હોય એવું લે.
નક્કી ન હોય, તને જ ખબર હોય ને કેટલી વારમાં તું બનાવી નાખીશ બધુંય. હે?
એ નક્કી નહીં કીધું તો ખરા જ.
રાયડું નાખવા માંડી, નક્કી ન હોય કીધું તો ખરી એમ નહીં.
ફોન કાઢ મારો એમ કહું.
કા?
અત્યારે ચાર્જિંગ થઈ ગયું હોય હો.
જોઈ તો અહીંયા પોતે વળી આવી જાય, યાદ કરીને મૂકી દીધો હશે ફોન ચાર્જિંગમાં.
એવો કોઈ નહીં થયું.
ક્યાંય 88% જ થયું હોય હજી.
રહેવા દે.
હો નથી થયું હજી. એ કે 7 વાગ્યાનો ફોન નથી લીધો એને. આવી જાય વળી 7 વાગ્યાનો, દોઢ કલાકથી ફોન ચાર્જિંગમાં પડ્યો છે પહેલી વાર. બાકી તો કોઈ દી હોય ને હાથમાં જ હોય. કા સુવિચાર જોઈને નહીં, મોઢે બોલવાનું હોય. યાદ ગોતી લીધો હોય તો યાદ રાખી લેવાય એમ.
બોલાઈ જાય એક વાર. એક વાર વાંચવા દે એટલે યાદ રહી જાય. એ હું એવું બોલું બોલું ને ઈ મૂકતો નહીં.
એને જો હું એક વસ્તુ પૂછું, હે ઓય, ઓલી રીલ્સ બનાવી તારા મૂકી છે કે નથી મૂકી? તારામાં કોલાબરેશનમાં મોકલું? હે ઓય, હા કે ના? મોકલું? તમારે વાંધો એ છે કે એમાં 6 જ જણા થઈ શકે મેક્સિમમ, તો હું કરશે?
ભલે તો બે આઈડી માં જ કરજે.
શું બે આઈડીમાં?
બીજી આઈડી હે ને એમાંથી.
હું એકમાં જ મૂકવાની હોય મારે.
બે માં મૂકજે.
એમાં હું આન પેલા એક રીલ બનાવી હતી ને ત્યારે એ રૂમમાં એના મામે નહોતું મોકલ્યું. મને કહે કે હવે એ કે જો મને ન મોકલ્યું નહીં કે તો ડાયરેક્ટ કે તારા બધા વિડીયો ડિસલાઇક કરી નાખી, અનસબસ્ક્રાઈબ કરી નાખી, ડાયરેક્ટ ધમકી આવી ગઈ. એટલે હવે આ વખતે વગર કીધે એ રીલ બનાવી છે, એ મૂકી જ જો એનામાં. આમ તો જો કે આ વિડીયો જોતા હશો ત્યાં લગીમાં આવી ગઈ હશે રીલ્સ, તો ભાઈ જોતા આવજો રીલ્સ, બરાબર? કાલે આવી જા તારામાં મૂકી હોય તો કહેજે મને, એને નથી મૂકવી.
તારે બધું અનસબસ્ક્રાઇબ કરવું હોય ને તો કીજે, તો ન મૂકતો.
એમ?
હા.
ઓકે, હાલો ભાઈ.
અને ઓલા જો પાછો હજી હજી તો ફોન ચાર્જિંગમાં મૂક્યો તો ને ત્યાં હાથમાં આવી ગયો, હવે પૂરું. આમાં આવે હાવ સ્વિચ ઓફ થઈ જાય ને ત્યારે પાછો ચાર્જિંગમાં ચડશે આ ફોન.
નહીં થાય.
બોલો.
પૃથ્વી કરતા
હું પૃથ્વી કરતા?
પૃથ્વી કરતા માણસ મહાન છે, કેમ કે પૃથ્વીને ફરતા 365 દિવસ થાય છે અને માણસને ફરતા એક જ મિનિટ થાય, એક જ સેકન્ડ થાય.
365 દિવસ ન થાય પૃથ્વીને ફરતા, 24 કલાક થાય.
આમાં લખ્યું. પૃથ્વીને ફરતા 365 દિવસ લાગે છે, જ્યારે માણસને ફરતા માત્ર એક જ મિનિટ થાય.
આમાંથી જોઈ જોઈને બોલે છે.
ગમે તે બોલું, શું વિચાર બોલવાનું, ગમે તે કહી દીધું.
ઓકે ભાઈ, સુવિચાર કંઈક આવે એ પ્રકારે કે ભાઈ પૃથ્વી કરતા માણસ મહાન છે, કારણ કે પૃથ્વીને ફરતા 24 કલાક લાગે છે, માણસને ફરતા એક સેકન્ડ નથી લાગતી, એવું આવે. પણ એમાં થોડુંક એને કંઈક અલગ અલગ વાંચ્યું હોય છે, એ કંઈક બોલી.
પૃથ્વીને ફરતા 365 દિવસ લાગે છે અને માણસ
સૂર્યને.
પૃથ્વીને આમાં એવું લખ્યું, આમાં શું વિચાર એવું લખ્યું.
એ આવી ગયું ભાઈ, થઈ ગયો સુવિચાર ભાઈ. ટૂંકમાં પૃથ્વીને ફરતા વાર લાગે, માણસને ફરતા વાર લાગતી નથી ભાઈ, એવો સુવિચાર છે ભાઈ, બરોબર.
કીડી.
કીડી નહીં, આ હાથી.
કીડી તળાવમાં પડે પડે તો તેને.
હાલો, હવે જમવાનું રેડી થઈ ગયું. જમવામાં જો અત્યારે આવડિયા પહેલા રીલ્સ જોવે છે, એટલે એને જમવાનું ઓછું જોવે, કારણ કે ફોન જોતા ત્યાં જમવાનું ઓછું ખાતા હોય. અને આ બાજુ ત્યાં ખીચડી બની ગઈ છે, રોટલી, પાપડ, પછી આ સંભારો પડ્યો અને થઈ ગઈ આ બાજુ સેવ ટમાટાનું શાક અને છાશ. તો ભાઈ હવે અત્યારે પહેલાં ભાઈ જમવાનું થઈ ગયું તો જમી લે. આમાં જોઈએ હવે હું શું ખાઈશ, કદાચ બપોરનું શાક છે ને એ જોઈ લઉં કેવું છે, એ પ્રમાણે એવડું ખાઈ લઉં, કારણ કે મને સેવ ટમાટાનું શાક ઓમેય ઓછું ભાવે. તો જોઈએ હવે હું ખાવ, નક્કી નહીં. ક્યાં બપોરનું શાક ક્યાં? ઓકે, આમાં જ પડ્યું અમારા ફુલાવર, ગુવાર, વટાણા ને બટેકા બધું મિક્સ કરેલું શાક પડ્યું. હવે ભાઈ મારે એ હાલ છે, તો ભાઈ અત્યારે પહેલા જમી લઉં. આજે અમારે જમાઈને રેડી થઈ ગયા ઈ. અને મારા પપ્પા આવી ગયા છે, જમવા બેસી ગયા અત્યારે. અને અહીંયા આ બેની જમવાઈ ગયું છે. હવે ઓલી કંઈક આમ આટા ટેડા મારે છે. હાલે વાસણ નથી ટકોના, જા બહાર. હાલ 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 હાલ. એને આમ પરાણે આમ એને ધક્કો મારીને કરાવવું પડે, બાકી તો આરૂડી છે, કાંઈ કરે એવી નથી.
હાલે હું ના
જો, અને આ જો ખીચડી આમાં.
ખીચડી ભરી તૈયાર કરી દીધો, તમે સવાર ખીચડી કરી દેવાની.
હવામાં ખીચડી બીચડી ખબર હે ભાવતી નથી ખીચડી બધી.
પીઝા બનાવી દઈશ. ઈ હાસ, ઈ હાસી છે.
હા તો ક્યાં ના પાડું, બનાવી દેજો, બીજું ખાઈ લે. ઓલી જો બિચારી વાસણ લઈને આમ બિચારી પાતળી થઈ જવાની છે, આમ આટલું કામ કરે છે ને. કા
આ બે ટાઈમ
શું
બાજરાનો લોટ રોટલો એમાં હું ખાવું હોય કે લે.
એવું નહોતું કીધું કોઈ.
ને શાક ટમેટાના શાકમાં.
એમને તમે કે ડુંગળી સુધાર નાખ, ડુંગળી સુધાર દો, તમે એમ કે રોટલો કરી દો, અમે નવરા હે લે.
તો સુધારી દેવાય, કરી દયો રોટલો. ઓલીને કયો કરી દેવાય, રોટલો કર. હાલ નવરી જ છો અમે. જો જો અંદર એ ગરોડી હશે ન્યા.
ગરોળી આઈ નથી, મંદિરમાં દેખાય. જો મંદિરમાં લઈ કઈ હમણાં બતાવું છબી ભગવાન ઘનશ્યામ.
ક્યાં મંદિરમાં?
તોય બીવે, જો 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 બીકડો બીવે.
લે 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 લે,
તો જો ને બે જઈશ ઘનશ્યામ બાબાની છબી રહી ને વાહે જો બેઠી છે, મોઢું ચોખ્ખું દેખાય છે. જો
આ તો કાઢી નખાય ન્યાથી તઈ.
નો નીકળી તો
આમાં આમાં સુધાર નાખ ને બગાડવી નહીં ડીશ, કાલે ઉટકવી નહીં.
ઓલી જો આરામથી ત્યાં ઊભી રહી ગઈ. આમ કરવાનું નથી તારે કઈ.
દર્શન હોય છે ને દૂધ તો લઈ બસ
કા
ચા કરવા.
ચા અત્યારે કરવો?
હા.
જઈશ કે નહીં ગામની ક્યાં ને મોકલું,
અત્યારે ચા કરવો? હે
ક્યાં ને મોકલું?
આને મોકલો બીજું કે ગાજરનો હલવો કરો.
તને આળસ થઈ. હવે તને બે ઝાપટ ભેગો પાડી દઉં અત્યારે. હમણાં આને રોટલો કરી કરી દેવાય, ડુંગળી સુધાર દેવાય, તને ખાલી દૂધ લેવા નથી લેવા જવું, પણ મેં તને અખતરો કર્યો તારી માથે કે જાય છે કે નહીં. દૂધ કેવું કે આને આળસ થઈ, હમણાં નહીં થતી આળસ. લે
મેં કીધું અચાનક શું થઈ ગયું, ડાયરેક્ટ રાયડું નાખવા માંડ્યા. પછી કે આ ખતરો કર્યો.
હા તે બરોબર. અરે કે કર, ડુંગળી સુધાર દેવાય, એટલે રોટલો કરી દેવાય. તને ખાલી અહીંથી જવાનું કહીશ તો એને તને ના લાગે.
હાલો ભાઈ જો અહીંયા ઓકે હાલો જો એ જમી લઈ. અને અત્યારના વાગી ગયા છે 9:30 રાતના. તો ભાઈ આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.